તાજેતરમાં યોજાયેલી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં સફળતા મેળવી ફરિયાદકા ગામ ભાવનગરના એક જ પરિવારની ત્રણ દીકરીઓ ચી ભાગ્યશ્રી એ મકવાણા પીસી, ચી મિત્તલ એ મકવાણા પીસી, ચી વૈશાલી એ મકવાણા પીસી, સાથે જ શ્રી ધ્રુવકુમાર ડી બોરીચા પીસી એ સમાજનું નામ ગૌરવભર્યું કર્યું છે. આ ગૌરવપૂર્ણ સિદ્ધિ બદલ ભીમ ગ્રુપ ફરિયાદકા ગામ તથા સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ સફળતા માત્ર પરિવાર માટે નહીં પરંતુ સમગ્ર સમાજ માટે પ્રેરણાસ્ત્રોત છે. મહેનત, સંઘર્ષ અને આત્મવિશ્વાસથી સપનાઓ સાકાર થઈ શકે છે તેનું જીવંત ઉદાહરણ આ યુવાનોએ પૂરું પાડ્યું છે. તમામ સફળ ઉમેદવારોને દિલથી અભિનંદન અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ. જય ભીમ.
આ ગામમાં આ ત્રીજો ચોથો પ્રોગ્રામ છે, ખૂબ સારો સમાજ લગતો, એટલે ભીમ ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન. વડીલો, માતાઓ, બહેનો, નાની નાની દીકરીઓ બેઠી છે. સમાજનું ગૌરવ ત્રણેય દીકરીઓ, ભાઈ ગામનું ગૌરવ. અમારા તો ભાઈઓ તરીકે અમારી દીકરી જ છે, પણ સમગ્ર ગૌરવ આખું સમાજનું વધાર્યું છે. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાએ જ્યારે આપણે બોડી અનાવરણ કાર્યક્રમ, ત્યારે આઈપીએસ અધિકારી શફી હસન સાહેબના શબ્દ યાદ રહે કે ખાખી કલર એવો કે એનું ધર્મ કોઈ જાતિ.
આજના સમયમાં જ્યારે ઘણીવાર દીકરીઓના સપનાઓને પરિસ્થિતિઓ, સંસાધનો અને સામાજિક વિચારોથી દબાવી દેવામાં આવે છે, ત્યારે ફરિયાદકા ગામ ભાવનગરના એક સામાન્ય પરિવારે અસાધારણ ઉદાહરણ સ્થાપિત કર્યું છે. એક જ પરિવારની ત્રણ દીકરીઓ પોલીસ કોન્સ્ટેબલ તરીકે પસંદગી મેળવી બતાવી દીધું કે હિંમત અને મહેનત હોય તો કોઈ પણ દીકરી પાછળ નથી. આ સફળતા કોઈ એક દિવસમાં મળી નથી. આ સફળતાના પાછળ છે અનેક રાતોનું જાગરણ, અનેક ત્યાગ, અનેક નિષ્ફળ પ્રયત્નો અને અડગ વિશ્વાસ. જ્યારે થાક આવતો હશે ત્યારે પણ તેમણે હાર માનવાનું પસંદ કર્યું નથી. જ્યારે સમાજે પ્રશ્ન કર્યા હશે ત્યારે પણ તેમણે જવાબ પોતાની સફળતા દ્વારા આપ્યો. આ પરિવારની દીકરીઓએ માત્ર પરીક્ષા પાસ નથી કરી, પરંતુ સમાજની વિચારસરણી પાસ કરી છે.
તેમણે સાબિત કર્યું કે દીકરીઓ બોજ નથી, દીકરીઓ બળ છે. એક પરિવાર જ્યારે દીકરીઓના સપનાઓને સમર્થન આપે છે, ત્યારે આખું ગામ ગૌરવ અનુભવે છે. આ ગૌરવસભર ક્ષણમાં ભીમ ગ્રુપ ફરિયાદકા ગામ અને સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા કરવામાં આવેલ સન્માન એ માત્ર મેડલ કે મંચનું સન્માન નથી, પરંતુ મહેનત, સંઘર્ષ અને સમાનતાના વિચારનું સન્માન છે. આ કહાની દરેક યુવાન માટે સંદેશ છે. જો તમારા સપનાઓ મોટા છે તો સંઘર્ષ પણ આવશે, પરંતુ જે હિંમત હારતો નથી એ જ ઇતિહાસ બનાવે છે. આજે ફરિયાદકા ગામની દીકરીઓ પોલીસ બની છે, કાલે આવી દીકરીઓ સમાજની રક્ષા સાથે વિચારની પણ રક્ષા કરશે. સપનાઓ જોવો, મહેનત કરો અને હાર ન માનો, સફળતા ચોક્કસ મળશે. જય ભીમ.